તાત્કાલિક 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 મિત્રો આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી સીએનજી ગાડી છે મિત્રો. આ ડિઝાયર ગાડી મિત્રો તાત્કાલિકના ધોરણે વેચવાની છે. તો આવો જોઈએ પૂરી ડિટેલ સાથે આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી જીજે વનનું પાર્સિંગ છે મિત્રો, અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે. આ ડિઝાયર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનર પાંચ છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એલઈડી ટચ ટીવી મિત્રો સાઉન્ડ સિસ્ટમ છે. એલઈડી એન્ડ્રોઈડ સાઉન્ડ સિસ્ટમ લગાવેલું છે. ગાડીની અંદર મિત્રો સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ડિઝાયર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને વીસ હજાર રૂપિયામાં આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. બાકી મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી તમને વડગામ, જિલ્લો બનાસકાંઠાની અંદર જોવા મળી જશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપશું. મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક દેવામાં આવી છે, તો લિંક માથે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ ડીઝલ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.